સમાચાર બાયડથી સામે આવી રહ્યા છે. બાયડના આંબલિયારા નજીક કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. જીબી સબસ્ટેશન પાસે આ અકસ્માતની ઘટના સર્જાઈ, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. બાઇક ઉપર જઈ રહેલા પતિ, પત્ની અને બાળકનું આ અકસ્માતમાં મોત થયું છે. તો કાર સાથે બાઇક અથડાયા બાદ બાઇકમાં ભીષણ આગ પણ લાગી. કારનો ચાલક છે તે કાર મૂકીને ફરાર થયો છે. તો બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત, જ્યારે પતિ અને બાળક પત્ની અને બાળકનું સારવાર અર્થે લઈ ગયા બાદ જેતપુર આરોગ્ય કેન્દ્રના જે તબીબ છે તેમને મૃત જાહેર કર્યા. સમગ્ર મામલે આંબલિયારા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો ત્રણ ત્રણેયના જે મૃતદેહો છે તેમનું પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવ્યું. તો સમગ્ર મામલે હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. બાયડના આંબલિયારા નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. જીબી સબસ્ટેશન પાસે આ અકસ્માત સર્જાયો, જેમાં પતિ, પત્ની અને બાળકનું મોત થયું છે. તો અકસ્માત બાદ બાઇકમાં ભીષણ આગ લાગી, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો સમાચાર એકત્રીસ પર કે ભીષણ આગની ઘટના, ત્રણ લોકોના મોત થયા છે. સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.